Jamnagar શહેરમાં દેશી દારૂના ધંધાર્થીઓના હાટડા ઉપર jamnagar પોલીસ વિભાગના ધાડેધાડા ઉતારવામાં આવ્યા. આજરોજ jamnagar શહેરના દિગજામ સર્કલ નજીક બાવરીવાસ વિસ્તારમાં દેશી દારૂના હાટડાઓ પર પોલીસ વિભાગે ધાડેધાડા ઉતાર્યા હતા અને મેગા કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં દારૂના કેસ સામે આવી રહ્યા હતા, ત્યારે આજરોજ jamnagar શહેરના સિટી એ પોલીસ મથક, સિટી બી તેમજ સિટી સી અને બેડી મરીન પોલીસ મથક તેમજ એલસીબી, એસઓજી સહિતના પોલીસ વિભાગ દ્વારા જામનગરના સોનલનગરથી લઈ બાવરીવાસ સહિતના વિસ્તારોમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને દેશી દારૂના ધંધાર્થીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ખાસ કરીને jamnagar શહેરના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તેમજ પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો મેગા સર્ચ ઓપરેશનમાં જોડાયો હતો અને દેશી દારૂના ધંધાર્થીઓમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. આ તકે દેશી દારૂ બનાવવાની સામગ્રી જેમાં ગોળ તેમજ આથો સહિતનો માલસામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આ તકે પોલીસ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવેલ દેશી દારૂ બનાવવાની સામગ્રી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારે પોલીસ વિભાગ દ્વારા દેશી દારૂના હાટડા ઉપર દરોડા પાડવામાં આવતા સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે પોલીસ વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને આ સ્થળ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. આ તકે શહેર ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ આ કોમ્બિંગ ડ્રાઈવ અંગે વધુ વિગતો આપી હતી.
Jamnagar શહેરના બાવરીવાસ વિસ્તારમાં દિગજામ સર્કલની આસપાસના જેટલો પણ વિસ્તાર છે એ તમામ જગ્યાએ અવારનવાર પ્રોહિબિશનની ફરિયાદો આવતી હોય તો તેના અનુસંધાને સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનના A B C police station, Bedi marine police station તેમજ જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો આ તમામ શાખાઓની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ સબ એરિયામાં ડિવાઈડ કરી અને તમામ ટીમોમાં પ્રોહિબિશન એક્ટ તેમજ એમવી એક્ટ તથા કોઈ હથિયાર ધારા one thirty five G P act મુજબની કામગીરી તેમજ અલગ અલગ પ્રકારના એનડીપીએસ એક્ટ મુજબની કામગીરી, વિવિધ પ્રકારની કામગીરી માટેની કોમ્બિંગ ડ્રાઈવ આજ રાખવામાં આવેલી છે અને આ કામગીરી હાલ ચાલુમાં છે. તેમજ અલગ અલગ ટીમો દ્વારા વિવિધ પ્રકારનું સામગ્રી જેમ કે પ્રોહિબિશન માટેનો ગોળ, આથો વગેરે પણ પકડવામાં આવ્યું છે અને અલગ અલગ જગ્યાએથી દેશી દારૂના જથ્થો પણ પકડવામાં આવ્યો છે. તો આ તમામ કામગીરીનું કમ્પાઇલેશન હાલ ચાલુમાં છે અને કોમ્બિંગ હાલ ચાલુમાં છે.